જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે આપ સૌનું મારી ચેનલ Taste Tech and Talent માં. જો તમને આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, જેથી મારા આવનારા નવા વિડીયો તમારા સુધી પહોંચી શકે. નમસ્તે મિત્રો, આજે આપણે પાપાંકુશ એકાદશીની પાવન વ્રતકથા સાંભળવા જઈ રહ્યા છીએ. ભગવાન શ્રી હરિએ પાંડવ યુધિષ્ઠિરને કહ્યું, હે રાજન, આશ્વિન મહિનાના શુક્લ પક્ષની એકાદશીનું નામ પાપાંકુશ એકાદશી છે. આ એકાદશીનું વ્રત કરનારને અજગર સમાન પાપો પણ દહન થઈ જાય છે. જે રીતે અગ્નિમાં લાકડું બળી જાય છે, તેવી રીતે પાપાંકુશ એકાદશીના વ્રતથી બધા પાપો નષ્ટ થઈ જાય છે. એક વખત વિંધ્ય પર્વતમાં એક કૌશિક નામનો ક્રૂર શિકારી રહેતો હતો. તે હંમેશા હરણ, પક્ષીઓ, વાનરો વગેરે જીવોની હત્યા કરીને જીવન જીવતો. હિંસકતા, હિંસા, ચોરી અને અસત્ય એ જ તેના જીવનનો આધાર હતા. સામાન્ય જનતા તો તેને જોઈને ડરી જતી. વૃદ્ધાવસ્થા નજીક આવી, શરીર નબળું થયું ત્યારે તેને ભય લાગ્યો કે જીવનમાં કદી સારા કર્મ કર્યા નથી તો મૃત્યુ પછી તો મને નરકમાં જવું પડશે, હવે શું કરવું? એક દિવસ તે પર્વતમાંથી નીચે ઉતરી એક મહાત્માના આશ્રમમાં ગયો અને પ્રાર્થના કરી, હે મહાત્મા, હું અતિ પાપી છું. જીવનભર પાપ કર્યા છે. હવે મને કોઈ રસ્તો બતાવો જેથી હું મુક્તિ મેળવી શકું. મહાત્માએ કહ્યું, હે કૌશિક, તું પાપોથી છુટકારો મેળવવા માગે છે તો પાપાંકુશ એકાદશીનું વ્રત કર. આ એકાદશીનું મહાત્મ્ય અસીમ છે. જે મનુષ્ય આ વ્રત કરે છે તે યમરાજના દૂતોથી કદી ડરતો નથી. વ્રત કરનારને ભગવાન પદ્મનાભ સર્વલોક તરફ લઈ જાય છે. શિકારીએ મહાત્માની સલાહ અનુસાર પાપાંકુશ એકાદશીનું વ્રત કર્યું. તેના જીવનના બધા પાપો ધોવાઈ ગયા અને મૃત્યુ પછી તેને વિષ્ણુધામની પ્રાપ્તિ થઈ. એક દિવસ પહેલાં દસમીના દિવસે સંયમ રાખવો. સાંજે હળવો આહાર લેવો. એકાદશીના દિવસે વહેલી સવારે સ્નાન કરીને શાલિગ્રામ અથવા શ્રી વિષ્ણુની પ્રતિમાનું પૂજન કરવું. ધૂપ, દીપ, ફૂલ, તુલસીના પાન અર્પણ કરવા. દિવસભર ઉપવાસ, જપ, પાઠ તથા હરિનો સ્મરણ કરવો. રાત્રે જાગરણ કરવું અને ભગવાનના ભજન કીર્તન કરવા. દ્વાદશીના દિવસે દાન, બ્રાહ્મણ ભોજન તથા પૂજા કર્યા પછી જ વ્રત પૂર્ણ કરવું. આ વ્રત કરનારને સહસ્ત્ર અશ્વમેઘ યજ્ઞ તથા સો વૃજપેય યજ્ઞનું પુણ્ય મળે છે.
મનુષ્યના અપરાધ, પાપ, દુરાચાર, અશુભ સંસ્કાર બધા દૂર થાય છે. ભગવાન શ્રી હરિ સ્વયં વ્રતકર્તાને મોક્ષ તથા સ્વર્ગલોકની પ્રાપ્તિ કરાવે છે. જે સંતાન સંપત્તિ, સુખ અથવા શ્રેયસની કામના કરે છે તેને તે ફળ મળે છે. હે પાપાંકુશ એકાદશી દેવી, હે શ્રી હરિ વિષ્ણુ, તમારા વ્રતના પવિત્ર પ્રભાવથી અમારા બધા પાપો નષ્ટ થાય અને અમને ભક્તિ, મુક્તિ અને કલ્યાણ પ્રાપ્ત થાય. પાપાંકુશ એકાદશીની કથા સાંભળવાથી શ્રવણ કરનારને પણ પાપમાંથી મુક્તિ મળે છે અને ભગવાન વિષ્ણુના ચરણોમાં સ્થાન મળે છે. બોલો જય શ્રી હરિ વિષ્ણુ ભગવાન કી જય.